બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં જયંતીભાઈ પ્રજાપતિનું નિવેદન. કોંગ્રેસના ગેનીબેન ઠાકોરના પડખે આવતા પ્રજાપતિ સમાજના પ્રમુખ જયંતીભાઈ પ્રજાપતિએ ઉઠાવ્યા સરકાર વિરુદ્ધ સવાલો. નૌકાબેન પ્રજાપતિએ આપ્યું હતું ગેનીબેન ઠાકોર વિરુદ્ધ નિવેદન. કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે પણ પલટવાર કરી પડકાર કર્યો હતો. પ્રજાપતિ સમાજની બહેનોનું યૌન શોષણ મામલે નૌકાબેન કેમ ચૂપ હતા, એવા અનેક સવાલો ઉઠાવ્યા. અખિલ કુંભકાર મંડળના પ્રદેશ પ્રમુખ છે જયંતીભાઈ પ્રજાપતિ. ખેરાલુ તાલુકાના ઇટોડાના રહેવાસી છે જયંતીભાઈ પ્રજાપતિ. બનાસકાંઠા લોકસભાના હાલમાં ચાલી રહ્યો છે ચૂંટણીનો જંગ.
ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લાની જનતાને એક સંદેશો આપવા માટેની એક તમન્ના હતી. એ તમન્ના આ નૌકાબેન પ્રજાપતિએ મને પૂર્ણ કરાવી છે. નૌકાબેન પ્રજાપતિ, પ્રદેશ મંત્રી, ભારતીય જનતા પાર્ટી, ગુજરાત પ્રદેશ, આપના દ્વારા જે વર્તમાન સમયમાં બનાસકાંઠા લોકસભા સાંસદના ઉમેદવાર બેન શ્રી ગેનીબેન ઠાકોર ઉપર જે પાયા વગરના જે આક્ષેપો કરવામાં આવ્યા, એ આક્ષેપોને હું સખ્ત શબ્દોમાં વખોડું છું. નૌકાબેન, મારે આપને કહેવું છે કે પ્રજાપતિ સમાજની દીકરીઓ ઉપર જ્યારે અત્યાચાર, પાપાચાર, બળાત્કાર જેવી જે ઘટનાઓ બની તે સમયે આપ ક્યાં ગયા હતા? વાવ તાલુકામાં ઘટના બની, સુઈગામ તાલુકામાં બની, થરાદ તાલુકામાં બની. આપ ભાભર તાલુકામાં જ રહો છો, પ્રોપર ભાભરમાં જ રહો છો અને આપને ખબર ન હોય એ બની જ ન શકે. ઇલેક્ટ્રોનિક મીડિયા, ગુજરાત સમાચાર, સંદેશ, દિવ્ય ભાસ્કર જેવા અનેક અખબારોમાં, પેપરોમાં, ઇલેક્ટ્રોનિક મીડિયામાં ઘટનાને ઉજાગર કરવા માટે મીડિયાના મિત્રોએ ખૂબ સહયોગ કર્યો હતો. તે વખતે વાવ તાલુકાના ધારાસભ્ય બેન શ્રી ગેનીબેન ઠાકોર ઉઘાડા પગે દોડીને પ્રજાપતિ સમાજની દીકરીઓની વારે આવ્યા હતા. તે વખતના થરાદના ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહ દરબાર એ પણ આ પરિવારને સાંત્વના આપવા માટે આવ્યા હતા. એ વખતે ભારતીય જનતા પાર્ટીના કે એક પણ કોઈ કાર્યકર્તા કે નૌકાબેન આપ પોતે એ પરિવારને સાંત્વના આપવા માટે ગયા હોય તો હું આ જાહેર જીવન છોડી દેવા માટે તૈયાર છું. નૌકાબેન, આપને ખબર નથી કે હું કોની સામે અવાજ ઉઠાવી રહી છું. ગેનીબેન તો લોક પ્રતિનિધિ તરીકે, લોકોના સેવક તરીકે કામ કરે છે. તમે ભારતીય જનતા પાર્ટીમાં ગુજરાત પ્રદેશના ઉપપ્રમુખ રહ્યા, પ્રદેશના મંત્રી છો વર્તમાન સમયમાં, પરંતુ કોઈ પણ વ્યક્તિને તમે તો નાનો મોટો સહયોગ કર્યો હોય એવું મને નથી સાંભળાતું કે મેં ક્યાં જોયું નથી. નૌકાબેન, પ્રજાપતિ સમાજની દીકરીઓને નિવારે તો ગેનીબેન, બનાસની બેન ગેનીબેન ઠાકોર આવી હતી અને મારે બનાસકાંઠા જિલ્લાના પ્રજાપતિ સમાજના સર્વે નાના મોટા મતદારોને, મારી માતૃશક્તિને, મારા યુવાન મિત્રોને, મારા વડીલોને મારે વિનંતી કરવી છે કે 7મી તારીખે આ ગેનીબેન ઠાકોરનું ઋણ ચૂકવવાનો અવસર આવ્યો છે, તો સમગ્ર પ્રજાપતિ સમાજના મતદારો ગેનીબેન ઠાકોરને 7મી તારીખે મતદાન કરી અને વિજય બનાવે એવી અપેક્ષા રાખું છું. સાથે સાથે બનાસકાંઠા જિલ્લાની 18 આલમના નામી અનામી મતદાતાઓને મારી વિનંતી છે, એક કુંભાર ભગતના, એક પ્રજાપતિ સમાજના દીકરા તરીકે હું આપ સર્વેની પાસે હું ભિક્ષા માગું છું કે ગેનીબેન ઠાકોર એક પ્રજાના પ્રતિનિધિ તરીકે, એક લોકસેવક તરીકે આપણે બધા આવનારા દિવસોમાં જો જોવા માંગતા હોઈએ તો ગેનીબેનને વધુમાં વધુ મતો આપી અને બનાસકાંઠાના એક લોક પ્રતિનિધિ, લોકસેવક તરીકે આપણે દિલ્હીમાં આપણે બેસાડીએ. બેન શ્રી ગેનીબેનને આપણે બધા સાથે મળી અને ગેનીબેનને સહયોગી બનીએ એ જ અભ્યર્થના સાથે જયંતિ પ્રજાપતિ, અધ્યક્ષ શ્રી અખિલ ભારતીય પ્રજાપતિ કુંભકાર સંઘ ગુજરાત પ્રદેશના સાદર પ્રણામ. જય શ્રી રામ, ભારત માતા કી જય, વંદે માતરમ.